સુરતના ઉધના ભીમનગર આવાસમાં ગેસ લીકેજ બાદ આગ લાગતા 50 વર્ષીય આધેડ ગંભીર રીતે દાઝી ગયા હતા, જેને સારવાર અર્થે સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ઉધનાના ભીમનગર આવાસમાં બિલ્ડિંગ નંબર 25ના રૂમ નંબર 13માં રહેતા રૂધાકર ગિરધર ભાલેરાવ પોતાના ઘરમાં હાજર હતા. આ દરમિયાન અચાનક જ ગેસ લીકેજ થયો હતો અને બાદમાં સિલિન્ડરમાં આગ ભભૂકી ઉઠી હતી. ગેસ લીકેજ બાદ આગ લાગવાના કારણે રૂમમાં હાજર રૂધાકર ભાલેરાવ ગંભીર રીતે દાઝી ગયા હતા. બનાવની જાણ થતાં જ ફાયર બ્રિગેડ વિભાગ દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી હતી. ઉધના અને માનદરવાજા ફાયર સ્ટેશન પરથી ફાયર બ્રિગેડના જવાનોને ઘટના સ્થળે મોકલી દેવામાં આવ્યા હતા. ફાયર ફાઇટરોએ તરત જ પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. જો કે આગ લાગવાના કારણે રૂધાકર ભાલેરાવ ગંભીર રીતે દાઝી ગયા હતા. તેમને તાત્કાલિક નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ફાયર બ્રિગેડની સત્વરે કામગીરીને કારણે આગને વધુ ફેલાતી અટકાવાઈ હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.